દિયોદરમાં મોરલીધર સોસાયટીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા. આવી આસોની રઢિયાળી રાત મોરીમાં ગરબે રમવા આવો મોરી માત. દિયોદરની મોરલીધર સોસાયટી ખાતે નવરાત્રિના પાવન પર્વે ચોથા નોરતે સોસાયટીના ખેલૈયાઓ મનમૂકીને ચાચર ચોકમાં ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. નવરાત્રિમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ ગરબાની રમઝટની રાહ જોઈ રહ્યા હોય તેમજ નવરાત્રિ આવતાની સાથે ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં માના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવવા આતુરતાની રાહ જોઈ રહ્યા હોય છે. ત્યારે નવરાત્રિના ચોથા નોરતે દિયોદરની મુરલીધર સોસાયટી ખાતે મહિલાઓ, યુવાનો અને બાળકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. માના ચાચર ચોકમાં ડીજેના તાલે ગરબાની મોજ માણી હતી. તેમજ મુરલીધર સોસાયટીના સહપરિવારો ભેગા મળીને ગરબે ઝૂમી નવરાત્રિ પર્વની ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આ વખતે અમારી મુરલીધર સોસાયટીમાં સરસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે થતું નથી, પણ આ વખતે સરસ કરવામાં આવ્યું છે. અમે 4 વાગ્યા સુધી સવારે ગરબા રમીએ છીએ. રોજ જ નવા નવા ચણિયાચોળી, રોજ જ નવા નવા કપડાં પહેરીએ છીએ. દરરોજ ઇનામો આપીએ છીએ. રોજ નાસ્તાની સગવડ હોય છે. બહુ જ સરસ આયોજન હોય છે. બહુ જ મજા આવે છે.
દિયોદર ખાતે અમારી મુરલીધર સોસાયટીમાં આ વખતે બહેનો દ્વારા અને ભાઈઓ દ્વારા બહુ મસ્ત નવરાત્રિનું ફર્સ્ટ ટાઈમ આયોજન કરવામાં આવ્યું છે. બધાએ ફૂલ એન્જોય કરે છે આ વખતે અને 4-4 વાગ્યા સુધી નવરાત્રિ બહુ જ સરસ રમે છે. માના નવલા નોરતા છે અને આજે ચોથું નોરતું છે. ખરેખર અમને ખૂબ જ આનંદ જણાવતા થાય છે કે અમારી સોસાયટીમાં આવ્યું ભવ્ય આયોજન ભાઈઓએ કર્યું છે અને બહેનોનો અને બધાનો જ બહુ જ સપોર્ટ મળ્યો છે આ આયોજન કરવામાં. અમને ખૂબ જ આમ મજા આવે છે આ વખતે કે અમારી સોસાયટીમાં આવું આયોજન થયું છે. અમને ગર્વ છે કે અમે આ મુરલીધર સોસાયટીમાં રહીએ છીએ.
અમારો મુરલીધર પરિવાર સર્વ સાથે ભાઈઓ અને બહેનો ગરબાની રમઝટ મનાવી રહ્યા છે અને આજે માનું ચોથું નોરતું હોવાથી સૌ ટ્રેડિશનલ ડ્રેસની અંદર રમી રહ્યા છે. નાના નાના ભોલકાઓ પણ રમી રહ્યા છે. એમને અમે સર્વને ગિફ્ટ બિફ્ટ આપી એમને આમંત્રિત કરીએ છીએ અને સર્વ ભોલકાઓ સાથે અમે પણ ખેલી રહ્યા છીએ. જય અંબે, અસ્તુ.
સરસ ગરબા અમે મુરલીધર સોસાયટીમાં સરસ ગરબાનું આયોજન કર્યું અને ભાઈઓ અને બહેનો સરસ રીતે ગરબાનું ઉજવણી કરી.